હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. dhoran નવની અંદર આપણે gala સ્વાધ્યાય પોથીની ચર્ચા કરી રહ્યા છે, એટલે કે નવનીતની સ્વાધ્યાય પોથી, એટલે કે સામાજિક વિજ્ઞાનની આપણે સોલ્યુશન કરી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. તો આપણી પાસે વિદ્યાર્થી મિત્રો પ્રકરણ અઢાર વન્યજીવન. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ એથી શરૂઆત કરીશું. તો સૌથી પહેલાં આપણી પાસે છે નીચે આપેલા પ્રશ્નના માગ્યા મુજબ ઉત્તર આપો, બરાબર છે? યોગ્ય જોડકા જોડો. તો પહેલી પાસે છે આપણી પાસે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો વિભાગ અ અને વિભાગ બ. એક સિંગી ભારતીય ગેંડો, તો એનો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો બ્રહ્મપુત્ર નદીનું દલદલીય ક્ષેત્ર. હિમદીપડા, તો એનો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો હિમાલયનું ઊંચાઈવાળું ક્ષેત્ર. કસ્તુરી મૃગ, તો એનો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો જમ્મુ કાશ્મીર. ગુડખર, તો એનો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો કચ્છનું નાનું રણ. એટલે આ પ્રાણીઓ ક્યાં જોવા મળે છે એના વિશે જોડકા આપણને કીધા છે. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો બીજો કોષ્ટક જોઈએ તો એની અંદર પણ આપણી પાસે આપ્યું છે, બરાબર છે? શું કીધું છે? રાષ્ટ્રીય ઉદ્યાન અને કયા પ્રદેશમાં આવેલા છે એના વિશે આપણે ચર્ચા કરવાના છે વિદ્યાર્થી મિત્રો. તો જોઈ શકીએ છીએ કે આપણી પાસે જે પણ પ્રશ્નો આવેલા છે એની અંદર આપણે કાજીરંગા, તો કાજીરંગા ક્યાં આવ્યું છે ભાઈ? તો અસમમાં. કાન્હા તો આપણી પાસે આવે છે વિદ્યાર્થી મિત્રો મધ્યપ્રદેશમાં. ગીર તો આપણને ખબર છે ક્યાં આવેલું છે વિદ્યાર્થી મિત્રો? ગીર તો ગુજરાતની અંદર આવેલું છે. બાંદીપુરા તો વિદ્યાર્થી મિત્રો આપણને ખબર છે કે બાંદીપુરા ક્યાં આવેલું છે? કર્ણાટકમાં જ આવેલું છે, એટલે કે ઓપ્શન નંબર ચાર આવેલો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. સૌથી પહેલાં આપણી પાસે વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો છે કે ભારતમાં કુલ કેટલા પ્રાણી ભૌગોલિક હા પ્રાણી ભૌગોલિક પ્રદેશો છે? હા, ભારતમાં કુલ આઠ પ્રાણી ભૌગોલિક પ્રદેશો છે. તો આપેલું વિધાન કેવું છે વિદ્યાર્થી મિત્રો? બિલકુલ ખોટું છે. બીજો પ્રશ્ન છે, સુરખાબ પક્ષી કચ્છના મોટા રણના જલ પ્લાવિત વિક્ષેત્રમાં જોવા મળે છે. તો આપેલું વિધાન સાચું છે. ત્રીજો પ્રશ્ન છે, શિયાળામાં ભારતના જલપ્લાવિત વિક્ષેત્રોમાં ગરમ પ્રદેશોમાંથી અનેક જાતના યાયાવર પક્ષીઓ આવે છે. તો આપેલું વિધાન કેવું છે? ખોટું છે. ચોથો પ્રશ્ન છે, ગુજરાતમાં કુલ બાવીસ અભયારણ્યો અને ચાર રાષ્ટ્રીય ઉદ્યાનો છે. તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. પાંચમો પ્રશ્ન છે, એશિયાઈ સિંહનો સંરક્ષણ માટે ઈસવીસન ઓગણીસો બોતેરમાં કચ્છમાં યોજના શરૂ કરવામાં આવી હતી. તો આપેલું વિધાન કેવું છે? ખોટું છે. છઠ્ઠો પ્રશ્ન છે, ભારતમાં ઉડતી ખિસકોલીઓ પશ્ચિમ ઘાટની ગીચ જંગલોમાં જોવા મળે છે. તો આપેલું વિધાન કેવું છે? ખોટું છે.
સાતમો પ્રશ્ન છે, ભારતના જંગલોમાં એશિયાઈ સિંહ ગીરના જંગલોમાં જોવા મળે છે. તો આપેલું વિધાન ખોટું છે. આઠમો પ્રશ્ન છે, કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન અસમ રાજ્યમાં આવેલું છે. તો આપેલું વિધાન સાચું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, નવમો પ્રશ્ન આવે છે, કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન આંધ્રપ્રદેશમાં આવેલો છે. તો આપેલું વિધાન કેવું છે? ખોટું છે. દસમો પ્રશ્ન છે, દચ દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન હિમાચલ પ્રદેશમાં આવેલો છે. તો આપેલું વિધાન ખોટું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે એક વાક્યના પ્રશ્નોના જવાબની ચર્ચા કરવાના છે. તો એક વાક્યના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીએ તો સૌથી પહેલાં આપણી પાસે પ્રશ્ન નંબર એક, જૈવ વૈવિધ્યની દ્રષ્ટિએ વિશ્વ ભારત કયા ક્રમે આવે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જૈવ વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વ ભારત છઠ્ઠા ક્રમે આવે છે. બીજો પ્રશ્ન છે, ભારતને કુલ કેટલા પ્રાણી ભૌગોલિક પ્રદેશોમાં વહેંચવામાં આવ્યું છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ભારતને કુલ નવ પ્રાણી ભૌગોલિક પ્રદેશોમાં વહેંચવામાં આવ્યો છે. ત્રીજો પ્રશ્ન છે, મધ્ય ભારત અને પશ્ચિમ બંગાળમાં કયું પ્રાણી જોવા મળે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, મધ્ય ભારત અને પશ્ચિમ બંગાળમાં વાઘ પ્રાણી વધુ જોવા મળે છે. ચોથો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, કચ્છના નાના રણમાં કયું પ્રાણી જોવા મળે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઘુડખર પ્રાણી જોવા મળે છે. પાંચમો પ્રશ્ન છે, કચ્છના મોટા રણના જલપ્લાવિત ક્ષેત્રોમાં કયું પ્રાણી જોવા મળે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સુરખાબ પ્રાણી જોવા મળે છે. ત્યારબાદ આવે છે વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠો પ્રશ્ન છે, આજે સમગ્ર ભારતના જંગલોમાંથી કયું પ્રાણી નષ્ટ થયું છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ચિત્તા પ્રાણી નષ્ટ થયું છે. સાતમો પ્રશ્ન છે, ભારતમાં એશિયાઈ સિંહ કયા જોવા મળે છે, ક્યાં જોવા મળે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ગીરના જંગલોમાં જોવા મળે છે. નવમો પ્રશ્ન છે, હા, આઠમો પ્રશ્ન છે, ગુજરાતના પર્વતીય વન વિસ્તારોનું મૂળ રહેવાસી એવું કયું પક્ષી ક્વચિત જોવા મળે છે? તો સારસ પક્ષીની. નવમો પ્રશ્ન છે, ગુજરાતમાં સાબરકાંઠાના વિજયનગર તાલુકાના પર્વતીય વિસ્તારોમાં ભાગ્યે જ દેખાતું પક્ષી કયું છે? તો શ્યામ ગરુડ. દસમો પ્રશ્ન છે, મધ્યપ્રદેશના કયા અભયારણ્યમાં વાઘ અને સાબર જોવા મળે છે? તો કાન્હા.
અગિયારમો પ્રશ્ન છે, ગુજરાતના કયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં સિંહ, દીપડા અને ચિત્તલ જોવા મળે છે? તો ગીર વિસ્તારમાં. બારમો પ્રશ્ન છે, ગુજરાતના કયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં કાળિયાર, વરુ, ખડમોર અને ઘોરાડ જોવા મળે છે? તો વેળવદર કાળિયાર. તેરમો પ્રશ્ન છે, મૌર્ય યુગના કયા મહાન રાજાના સમયમાં વન્યજીવોનું સંરક્ષણ માટે કાયદા બનાવ્યા હતા? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો અશોક. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવે છે આપણી પાસે પ્રશ્નો ચાર, જે વૈકલ્પિક પ્રશ્નો છે. આપણે સાચા વિકલ્પો પસંદ કરીને જવાબ આપવાના છે વિદ્યાર્થી મિત્રો. તો સૌથી પહેલાં આપણી પાસે આવે છે વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો જે છે, સમગ્ર વિશ્વના વન્યજીવનના જીવસૃષ્ટિ લગભગ ખાલી જગ્યા પ્રજાતિઓ છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો પંદર લાખ, એટલે ઓપ્શન બી. બીજો પ્રશ્ન છે, ભારતમાં પક્ષીઓને આશરે ખાલી જગ્યા પ્રજાતિઓ છે. તો જવાબ છે એક હજાર બસો ને ત્રીસ પ્રજાતિઓ છે. ત્રીજો પ્રશ્ન છે, ભારતમાં એક સિંગી ગેંડા ખાલી જગ્યા નદીના દલદલીય ક્ષેત્રોમાં જોવા મળે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બ્રહ્મપુત્ર. ચોથો પ્રશ્ન છે, કચ્છના નાના રણમાં ખાલી જગ્યા નામે ઓળખાતા જંગલી ગધેડા જોવા મળે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ગુડખર. પાંચમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ભારતમાં એશિયાઈ સિંહો માત્ર ખાલી જગ્યાના જંગલોમાં જોવા મળે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ગીરના જંગલોમાં જોવા મળે છે. છઠ્ઠો પ્રશ્ન છે, કચ્છના મોટા રણના જળપ્લાવિત ક્ષેત્રોમાં ખાલી જગ્યા જોવા મળે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સુરખાબ. સાતમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, નિકોબારી એ ખાલી જગ્યા નિકોબારી નિકોબાર ટાપુમાં જોવા મળતું દુર્લભ પક્ષી છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો કબૂતર. આઠમો પ્રશ્ન છે, કાજીરંગા અભયારણ્ય ખાલી જગ્યામાં આવેલું છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો અસમમાં. નવમો પ્રશ્ન છે, કાન્હા અભયારણ્ય ખાલી જગ્યામાં આવેલું છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો મધ્યપ્રદેશમાં. દસમો પ્રશ્ન છે, વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ખાલી જગ્યામાં આવેલો છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ગુજરાત રાજ્યમાં. અગિયારમો પ્રશ્ન છે, દાચી દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન ખાલી જગ્યામાં આવેલો છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો જમ્મુ કાશ્મીર. ખાલી જગ્યા બારમો પ્રશ્ન છે, ખાલી જગ્યાના ગીચ વનોના વિસ્તારોમાં ઉડતી ખિસકોલીઓ જોવા મળે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો પશ્ચિમ ઘાટ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે પ્રશ્ન નંબર પાંચ. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો.
પહેલો જ પ્રશ્ન છે, સમગ્ર વિશ્વમાં સમગ્ર વિશ્વ વિશ્વમાં જીવસૃષ્ટિની કુલ કેટલી પ્રજાતિઓ નોંધાઈ છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો પંદર લાખ પ્રજાતિઓ, એટલે ઓપ્શન બી આવે છે. બીજો પ્રશ્ન છે, ભારતને કુલ કેટલા પ્રાણી ભૌગોલિક પ્રદેશોમાં વહેંચવામાં આવ્યું છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો નવ, એટલે ઓપ્શન એ. ત્રીજો પ્રશ્ન છે, ભારતમાં કસ્તુરી મૃગ ક્યાં જોવા મળે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, જમ્મુ કાશ્મીરમાં. ચોથો પ્રશ્ન છે, ભારતના કયા રાજ્યોના જંગલોમાં વાઘ જોવા મળે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળ. પાંચમો પ્રશ્ન પાંચમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ભારતમાં ઘુડખર એટલે કે જંગલી ગધેડા ક્યાં જોવા મળે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, કચ્છના નાના રણમાં. છઠ્ઠો પ્રશ્ન છે, ભારત સુરખાબ પક્ષીઓ ક્યાં જોવા મળે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, કચ્છના મોટા રણના જલપ્લાવિત ક્ષેત્રોમાં. સાતમો પ્રશ્ન છે, ગોરાડ કયા વિસ્તારોમાં જોવા મળે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ગોરાડ એ ઘાસભૂમિના વિસ્તારોમાં જોવા મળે છે. આઠમો પ્રશ્ન છે, ઉડતી ખિસકોલીઓ ક્યાં જોવા મળે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, પશ્ચિમ ઘાટના ગીચ જંગલોમાં જોવા મળે છે. નવમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, દુર્લભ પરવાળાના પ્રજાતિઓ ખાલી જગ્યા. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો લક્ષદ્વીપ ટાપુ સમૂહ. દસમો પ્રશ્ન છે, વિજયનગર તાલુકાના પર્વતીય વિસ્તારોમાં ભાગ્યે જ દેખાતું પક્ષી કયું છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ચિલોત્રો, એટલે ઓપ્શન બી. ભારતમાં એશિયાઈ હાથી ક્યાં જોવા મળે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, દક્ષિણના દ્વીપકલ્પીય વર્ષ વનોમાં. બારમો પ્રશ્ન છે, બાજુમાં આપેલા ભારતીય વિભાગના નકશામાં સંજ્ઞાંકિત કરેલા રાષ્ટ્રીય ઉદ્યાનના સ્થળોનું નામ શું છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો દચીગામ. તેરમો પ્રશ્ન છે, બાજુમાં આપેલા ભારતના વિભાગીય નકશા સંજ્ઞાંકિત કરેલા રાષ્ટ્રીય ઉદ્યાનના સ્થળનું નામ શું છે? તો ગુજરાત રાજ્ય છે એટલે ગીર આવે છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણે વિભાગ એની ચર્ચા કરી. હવે વિદ્યાર્થી મિત્રો આપણે વિભાગ બીની અંદર ચર્ચા કરવા છે. તો વિભાગ બીની અંદર આપણી પાસે પ્રશ્નો છે, પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પહેલો જ પ્રશ્ન છે, વન્યજીવો મનુષ્યો પર આધાર રાખ્યા વગર કુદરતમાં સ્વતંત્ર રીતે જીવતા પ્રાણીઓ એ વન્યજીવો કહેવાય છે.
અભયારણ્ય જેમના માથે વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલા વિસ્તારને અભયારણ્ય કહેવાય છે. ત્રીજો પ્રશ્ન છે રાષ્ટ્રીય ઉદ્યાન. તો રાષ્ટ્રીય ઉદ્યાન એ કુદરતી વનસ્પતિ, વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ રાષ્ટ્રીય મહત્વના સ્થળોની જાળવણી માટેની સુરક્ષિત વિસ્તાર છે. ત્યારબાદ આપણી પાસે આવે છે વિદ્યાર્થી મિત્રો વિભાગ બીની અંદરથી વિભાગ સીની આપણે ચર્ચા કરીએ તો વિભાગ સીની અંદર આપણી પાસે વિદ્યાર્થી મિત્રો જોઈ શકીએ છીએ કે ભારતના રેખાંકિત નકશામાં નીચેના વિગતો યોગ્ય સંજ્ઞાઓ વડે તેમના યોગ્ય સ્થાન દર્શાવો. પ્રથમ દ્વિતીય પરીક્ષામાં ત્રણ વિગતો, જ્યારે વાર્ષિક પરીક્ષામાં ચાર વિગતો પૂછાશે. રાષ્ટ્રીય ઉદ્યાન, અભયારણ્ય અને પક્ષી અભયારણ્યો વિશે માહિતી અહીંયા આપી છે વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો તમે નકશાની અંદર બધી જ માહિતી તમને અહીંયા દર્શાવી છે, જોઈ શકો છો. તો તમને વિદ્યાર્થી મિત્રો સંજ્ઞા સૂચિના આધારે તમને ખબર પડી જશે કે કયા કયા વિસ્તારમાં કઈ કઈ વસ્તુઓ તમને જોવા મળ્યા છે. તો નેક્સ્ટ પ્રશ્નોની આપણી વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરીએ વિભાગ ડીની અંદર. તો વિભાગ ડીની અંદર આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો સૌથી પહેલાં આપણી પાસે છે નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. પ્રત્યેકના ચાર ગુણ. કેટલા ગુણ? ચાર ગુણ. ટૂંકનોંધ લખો, ભારતનું વન્ય જીવ વૈવિધ્ય. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ભારતનું ભૂપૃષ્ઠ ઉચ્ચ ઊંચા પર્વતો, વિશાળ નદી મેદાનો, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશો, દલદલીય પ્રદેશો, સમુદ્ર કિનારા વગેરે વિવિધ સ્વરૂપોનું બનેલું છે. તેમાં આવેલા ગીચ વર્ષાવનો, મોસમી જંગલો, કાંટાળા જંગલો, શંકુદ્રુમ જંગલો વગેરે કુદરતી વનસ્પતિના પેદાશો પ્રદેશો અને જીવ વસવાટો માટે વિસ્તૃત પાર્શ્વભૂમિકાની રચના કરી છે. તેથી દક્ષિણ દ્વીપકલ્પીય વર્ષા વનોમાં એશિયાઈ હાથી, બ્રહ્મપુત્ર નદીના દલદલીય ક્ષેત્રોમાં એકશિંગી ભારતીય ગેંડા, હિમાલયના ઊંચાઈવાળા ક્ષેત્રોમાં હિમ દીપડા, જમ્મુ કાશ્મીરમાં જંગલી બકરીઓ અને કસ્તુરી મૃગ, દક્ષિણ ભારતના જંગલોમાં જંગલી ભેંસ, ભારતીય બાયસન, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળમાં વાઘ, કચ્છના નાના રણમાં ઘુડખર જંગલી ગધેડા અને કચ્છના મોટા રણમાં જલપ્લાવિત ક્ષેત્રોમાં સુરખાબ જોવા મળે છે. દેશના ઘાસભૂમિના વિસ્તારોમાં ઘોરાડ નામના મોટા પક્ષીઓ જોવા મળે છે. ભારતના જલપ્લાવિત વિસ્તારોમાં જલપ્લાવિત ક્ષેત્રોમાં શિયાળા દરમિયાન ઠંડા પ્રદેશોમાં સાઇબિરિયન ક્રેન, પેલિકન, તિબેટિયન બતક, કુંજ કરકરા વગેરે યાયાવર ભટકતા પક્ષીઓ આવે છે. પશ્ચિમ ઘાટના ગીચ જંગલોમાં ઉડતી ખિસકોલીઓ જોવા મળે છે. નિકોબારી કબૂતર નિકોબારી ટાપુઓ જોવા મળે મળતું દુર્લભ પક્ષી છે. કચ્છના અખાત અને લક્ષદ્વીપ સમૂહમાં સમૂહમાં પરવાળા દુર્લભ પ્રજાતિઓ જોવા મળે છે. ત્યારબાદ દેશના રાજનાગ, સાપ, અજગર, પાટલા, ગો વગેરે સરીસૃપ વિવિધતા જોવા મળે છે. દેશના સમુદ્રી કિનારે અને અન્ય જળ વિસ્તારોમાં વિવિધ માછલીઓ મળે જોવા મળે છે, જેમાં ડોલ્ફિન, શાર્ક, ડુંગા એટલે દરિયાઈ ગાય, ઓક્ટોપસ, રંગારા, વ્હેલ, મેકરેલ, બુબલા, પોમ્ફ્રેટ, હેરિંગ, સામાન વગેરે મુખ્ય છે. દેશના કૃષિ વિસ્તારોમાં તેમજ ગૌચર અને પડતર જમીન પર શિયાળા વરુ, નીલગાય, હરણ, નોળિયા, સસલા, જંગલી સુવર, શેળો વગેરે પ્રાણીઓ વિહરતા જોવા મળે છે. ભારતમાં પક્ષીઓનું વૈવિધ્ય ઘણું છે. ભારતમાં રાષ્ટ્રીય પક્ષી મોર અતિ સુંદર છે. આ ઉપરાંત કોયલ, પોપટ, સુગરી, ઘુવડ, ચીબરી, પીળક, સમડી, કાબર, ઢોરબગલા, બતક, બાજ, કાગડા, કબૂતર, ચકલી વગેરે અનેક જાતના પક્ષીઓ ખૂબ મોટી સંખ્યાઓમાં છે. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ પ્રશ્ન નંબર બે, વન્યજીવ સંરક્ષણના ઉપાયો જણાવો. છ મુદ્દા લખવાના છે. તો સૌથી પહેલાં આપણે મુદ્દા નંબર એકની વાત કરીએ. જંગલનું જતન કરી તેમનું ઉત્તરોત્તર સંવર્ધન કરવા માટે સરકારે લાંબા ગાળાનું આયોજન કરવું જોઈએ. જંગલો અને વન્યજીવોના સંરક્ષણ માટે કડક કાયદા બનાવવા જોઈએ અને તેના પાલન માટે નાગરિકોએ તૈયાર રહેવું જોઈએ. થર્ડ પોઈન્ટ છે, સમાજને સ્વૈચ્છિક સંગઠનોએ વન્યજીવોના સંરક્ષણ પ્રાથમિકતા આપી તેના માટે જનજાગૃતિના કાર્યક્રમો કરવા જોઈએ. નેક્સ્ટ પોઈન્ટ છે, વન્યજીવોના સંરક્ષણ સમસ્યાઓના શાળાના પાઠ્યક્રમોમાં સમાવીને ભાવિ નાગરિકોને તૈયાર કરવો જોઈએ. નેક્સ્ટ પોઈન્ટ છે, દેશની વિકાસ યોજનાઓ, ઉદ્યોગો, રહેઠાણો, કારખાના વગેરે આયોજન કરતા પહેલાં પર્યાવરણ અને જીવસૃષ્ટિ પર થનારી સંભવિત અસરોનો અભ્યાસ કરવો જોઈએ. નેક્સ્ટ પોઈન્ટ છે, જંગલોમાં થતી ગેરકાયદેસર વૃક્ષછેદન પ્રવૃત્તિ અટકાવવી જોઈએ. વૃક્ષોના પોલાણોમાં પક્ષીઓ રહેતા હોય છે તેમજ વૃક્ષોની ડાળીઓ પર તે માળા બાંધે છે. ત્યારબાદ નેક્સ્ટ પોઈન્ટ છે, જંગલમાં દાવાનળ ના સળગે તેની પૂરતી તકેદારી રાખવી જોઈએ. એ માટે પેટ્રોલિંગ અને સાવચેતી આગોતરું આયોજન કરવું જોઈએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે પ્રશ્ન નંબર ત્રણ. તો પ્રશ્ન નંબર ત્રણની અંદર આપણી પાસે વિદ્યાર્થી મિત્રો છે તો સૌથી પહેલાં છે, વન્યજીવો આજે સંકટમાં છે, આ વિધાન સમજાવો. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, વન્યજીવન વન્યજીવોનું જીવન વિવિધ કારણોસર સંકટમાં મુકાય છે. વન્યજીવોનો કુદરતી રહેઠાણ એવા જંગલોના મોટા પાયે વિનાશ થઈ રહ્યો છે. વધતી જતી માનવ વસ્તી, મોટા મોટા થઈ રહેલા શહેરો, લાકડાની વધતી જતી માંગ વગેરેના લીધે જંગલોમાં ગેરકાયદે વૃક્ષો કાપવાની પ્રવૃત્તિ વધી ગઈ છે. તેની વિપરીત અસર વન્યજીવો પર થઈ રહી છે. રહેઠાણ ગુમાવવાથી પ્રાણીઓની કેટલીક પ્રજાતિઓ અમુક વિસ્તારોમાંથી નામશેષ થવા લાગી છે. ઘણીવાર ખેડૂતો પોતાના પાકના સંરક્ષણ માટે પ્રતિબંધિત જંતુનાશક દવાઓનો ઉપયોગ કરી વન્યજીવોને મોતનો મુખમાં ધકેલી દે છે. પોતાના પ્રાણીઓને સિંહ, દીપડાથી બચવા માટે માલધારી ક્યારેક સિંહ, દીપડાના મારવા ઝેરનો પણ ઉપયોગ કરે છે. પશુ પક્ષીઓને માંસ, ચામડા, હાડકાં, શિંગડા, દાંત, પીંછા વગેરે મેળવવા માટે તેઓને શિકાર કરવામાં આવે છે. વન વિસ્તારમાં વાહનોનો ઘોંઘાટ, પ્રદૂષણ, પ્રાણીઓ માટે તબીબી સેવાઓનો અભાવ, જંતુનાશક દવાઓનો વધુ પડતો ઉપયોગ વગેરે બાબતો પણ વન્યજીવો માટે સંકટરૂપ છે. ત્યારબાદ આવે છે દેશનો અનિયમિત વરસાદ અને માનવ દ્વારા થઈ રહેલા પાણીના વધુને વધુ ઉપયોગના કારણે જંગલો લુપ્ત થવા લાગ્યા છે. તેથી ઘણા વન્યજીવોને પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી. આવા ઘણી મુશ્કેલીઓને કારણે વન્યજીવો આજે સંકટમાં છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણી પાસે વિભાગ ડીની ચર્ચા કરી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ પ્રકરણની ચર્ચા કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરવું. જય હિન્દ, જય ભારત.